નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ કે કોઈ પણ વાત હોય કે કોઈ માણસ, ક્યારેય પણ વધારે ના વિચારવું જોઈએ. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જો મિત્રો તમે પૂરી રીતે તૂટી ગયા હોય, હારી ગયા હોય, તો આ વાત ક્યારેય પણ ના ભૂલતા કે સમયથી હારી કે જીતી નથી શકાતું, ફક્ત શીખી શકાય છે. વીતી જશે એ દિવસો પણ જરા ધીરજ તો રાખો. જ્યારે ખુશી નથી રોકાઈ તો ગમની શું વાત છે. નંબર 2, વીતી ગયેલો સમય તો આપણા હાથમાં નથી આવવાનો, પણ વીતી ગયેલા ખરાબ સમયમાં જે લોકો આપણી સાથે રહ્યા હોય એમને તમારા સુખમાં ભાગીદાર જરૂર બનાવજો અને જે ખરાબ સમયમાં છોડીને ચાલ્યા ગયા એમને ક્યારેય પણ યાદ ના કરજો. નંબર 3, એ લોકો વિશે ક્યારેય પણ ના વિચારતા જેમને તમને દુઃખી કરવામાં જરા પણ એવો વિચાર ના કર્યો હોય કે તમારા ઉપર શું વીતશે. ઘણી વાતો અને યાદો એવી હોય છે કે જેમને જેટલી પણ ભૂલવાની કોશિશ કરીએ યાદ આવી જ જતી હોય છે, પણ એ ભૂલી જવામાં જ આપણી ભલાઈ હોય છે. નંબર 4, અમુક લોકો આપણા જીવનમાં એવા આવી જતા હોય છે કે જેમની સાથે રહીને આપણને વધારે ખુશી મળતી હોય છે, પણ આપણે એ વાત ભૂલી જઈએ છીએ કે એ જ્યારે આપણી જિંદગીથી દૂર થાય છે ત્યારે દુઃખ પણ હદથી વધારે થાય છે. દોસ્ત ભલેને હજારો બનાવો, પણ એક દોસ્ત એવો જરૂર બનાવો કે તમારા ચહેરાનો હાવભાવ જોઈને તમારી વાત સમજી જાય. જો તમે સાચા છો તો સાચા જ રહો, સબૂત આપવાની કોશિશ ન કરશો, સબૂત ખુદ સમય જ આપશે.
ઉંમર ભલેને કોઈ પણ હોય, જિંદગી હંમેશા દરરોજ કોઈને કોઈ સબક જરૂર શીખવે છે. પીઠ હંમેશા મજબૂત રાખવી જોઈએ, કેમ કે શાબાશી અને દગો હંમેશા પીઠ પાછળ જ મળે છે. ઇજ્જત હંમેશા ઇજ્જતવાળા લોકો જ આપતા હોય છે. જેમની પોતાની કોઈ ઇજ્જત ના હોય એ બીજાને શું ઇજ્જત આપવાના? જે લોકો આપણી વાતોને ના સમજી શકતા હોય એ લોકો આપણા દુઃખોને શું સમજી શકવાના? અને એવા લોકોને દુઃખ બતાવી આપણો જ મજાક ઉડાવવો એના કરતાં ચૂપ થઈ જવું વધારે સારું. તમે દરેક માણસને સમજાવી નહીં શકો અને દરેક માણસ તમને સમજી નહીં શકે. કોઈ પણ સાથી કે ભિખારીને તમારા વિશે પૂછશો નહીં. થોડી વાર માટે તમારી આંખો બંધ કરો અને તમારા અંતરાત્માને પૂછો. એક સમયે એક જ કામ કરો અને કામ કરતી વખતે તમારો આખો આત્મા તેમાં લગાવો અને બાકીનું બધું ભૂલી જાઓ. જીવનમાં કેટલાક સારા કાર્યો એવી રીતે કરવા જોઈએ કે ઉપર ભગવાન સિવાય બીજો કોઈ સાક્ષી ન હોય. પૈસા કમાવા માટે એટલો સમય ન ખર્ચો કે તમને તમારા જીવનમાં ખર્ચ કરવા માટે સમય જ ન મળે. મુઠ્ઠીમાંથી રેતી સરકતી હોય તેમ જીવન ક્ષણે ક્ષણે સરકતું જાય છે. એટલા માટે દરેક ક્ષણે ગમે તેટલી ફરિયાદો હોય તો પણ હસતા રહો, કારણ કે આ જીવન જેમ છે તેમ તમને એક જ વાર મળે છે. ચહેરા પર હંમેશા સ્માઇલ રાખવાનો અર્થ એ નથી કે જીવનમાં કોઈ સંઘર્ષ નથી, પણ એનો મતલબ એ હોય છે કે એ માણસને ભગવાન ઉપર ભરોસો વધારે હોય છે. ખરાબ સમય પણ પસાર થઈ જાય છે. ભગવાને બસ આપણી ધીરજની પરીક્ષા લેવાની છે. જીતવાની મજા ત્યારે આવે છે જ્યારે બધા તમારી હારની રાહ જોતા હોય. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.